વટ સાવિત્રી વ્રતની સુરતમાં ઉજવણી જોવા મળી રહી છે. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિની કામના માટે મહિલાઓ વ્રત કરે છે. તો યમરાજે સાવિત્રીના પતિને નવજીવન આપ્યું હતું, જેથી વટ સાવિત્રીની વ્રત આજ રોજ ઉજવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે વટ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના હોય છે. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલાં જાગીને ઘરની સફાઈ કરીને સ્નાન કરે છે. તે પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે. પછી વડના ઝાડની નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશજીની પૂજા કરે છે. તે પછી તે ઝાડને પાણી પીવડાવે છે અને પછી ઝાડ ઉપર નાળાછડી બાંધે છે. શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ અગિયાર અથવા તો એકવીસ વાર ઝાડની પરિક્રમા સાથે સૂતરના દોરો લપેટે છે. આ મહિલાઓ એકસો આઠ પરિક્રમા પણ કરે છે. આવી રીતે વટ સાવિત્રીની વ્રતની પૂજા સૌભાગ્યવતી નારીઓ કરી રહી છે.
મારું નામ કાજલ જરીવાલા છે.
કાજલબેન, આ કયું વ્રત છે અને શાના માટે લોકો કરે છે?
આ સાવિત્રી પૂનમનું વ્રત છે, જે પત્ની એના પતિ માટે કરે છે.
કેવી રીતના પૂજા કરવામાં આવે છે આ?
એમાં પૂજાની આપણે આ બધી સામગ્રી લઈને આવીને અહીંયા વડ પીપળે પૂજા કરવાની હોય છે, જે પતિનું આયુષ્ય લાંબુ થાય છે એના લીધે.
આમ સુરત શહેર સહિત રાજ્ય અને દેશભરમાં આજના વટ સાવિત્રી વ્રતની પૂજા અર્ચના કરી સૌભાગ્યવતી નારીઓએ પોતાના પતિનું લાંબુ આયુષ્ય ભગવાન પાસે માગ્યું હતું.